ગાંધીનગરના સેક્ટર ચોવીસના મંડળ સ્ટાફ ક્વાર્ટરમાંથી અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલનો નિવસ્ત્ર હાલતમાં મૃતદેહ મળ્યો હતો. આ કેસમાં પોલીસે મોહન નાગજીભાઈ પારધી નામના આરોપીની ધરપકડ કરી છે. મૃતક અને આરોપી લાંબા સમયથી પ્રેમ સંબંધમાં હતા. મહિલા કોન્સ્ટેબલ ઘરે એકલી હોવાથી આરોપી અમરેલીથી પહેલા અમદાવાદ અને બાદમાં ગાંધીનગર આવ્યો હતો, જ્યાં બંને રૂમમાં એકાંતની પળો માણી રહ્યા હતા. તે દરમિયાન મહિલા કોન્સ્ટેબલે લગ્ન કરવા માટે દબાણ કર્યું હતું, પરંતુ મોહન પરિણીત હોવાથી તેણે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. આ મુદ્દે બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો, જેથી મોહને ઘરમાં પડેલા કપડાં વડે શ્વાસ રૂંધાઈ જાય તે રીતે મહિલા કોન્સ્ટેબલના મોઢા પર કપડું દબાવી દીધું હતું. હત્યા પછી મોહન ત્યાંથી દરવાજાને બહારથી બંધ કરી એસટી બસ મારફતે અમરેલી જતો રહ્યો હતો. આ અંગે જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ જણાવ્યું કે આ ઘટનાના પગલે એલસીબી, પીઆઈડી બીવારા, એચપી પરમાર, જે જે ગઢવીની આગેવાનીમાં અલગ અલગ ટીમોને એક્ટિવ કરવામાં આવી હતી. ટેકનિકલ એનાલિસિસથી સસ્પેક્ટ તરીકે મોહન નાગજીભાઈ પારધી, ઉમ્ર વરસ તેત્રીસ, રહે બુદ્ધ વિહાર શેરી, આંબેડકર શેરીની બાજુમાં, ચિત્તલ રોડ, અમરેલી આઈડેન્ટિફાઈ થયો હતો, જેને ટ્રેક કરતા મોહન પારધી અમરેલી હોવાનું માલુમ પડતા એલસીબીની એક ટીમને ત્યાં રવાના કરાઈ હતી અને અમરેલી એલસીબીની મદદથી આરોપીને ઉઠાવી લેવાયો હતો.